ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભારતભરમાં યોજાનાર નમો યુવા રનના આયોજન સંદર્ભે માહિતી આપવા Vadodara શહેર ભાજપ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની દ્વારા પત્રકારોને માહિતી આપવામાં આવી હતી, જેમાં યુવા મોરચાના અધ્યક્ષ પાર્થ પુરોહિત, યુવા રનની બ્રાન્ડ એમ્બેસેડર ઈશિકા થીટે ઉપસ્થિત રહ્યા હતા.
નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત પૂરા દેશભરની અંદર સિત્તેર જેટલા સ્થાનો પર થવા જઈ રહ્યું છે. Vadodaraમાં પણ મોટી સંખ્યામાં યુવાનો આ નમો યુવા રનમાં જોડાય અને નશા મુક્ત ભારતનો સંકલ્પ લે, પોતે પણ નશાથી દૂર રહે, બીજા યુવાનોને પણ નશાથી મુક્ત રાખે એવા સંકલ્પ સાથે ફિટ ઇન્ડિયા, ખેલો ઇન્ડિયાના જે સૂત્રો છે, જે યુવાનોને ફિટ રાખવા માટેનું આહવાન આદરણીય વડાપ્રધાન કરી રહ્યા છે, એને સમર્થન આપીને મોટી સંખ્યામાં યુવાનો આ નમો યુવા રનમાં જોડાય એવી હું અપીલ કરું છું.
પંચોતેરથી વધારે સ્થાનો પર એક સાથે દસ લાખથી વધારે યુવાનો નમો યુવા રનમાં ભાગ લેવા જઈ રહ્યા છે. એ અંતર્ગત Vadodaraમાં તારીખ સત્તર એકવીસ સપ્ટેમ્બરના રોજ Sayaji garden gate number two ત્યાં સવારે છ વાગ્યાથી આ કાર્યક્રમ નમો યુવા રનનો શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં યુવાનો ભાગ લે એનું આહવાન કરું છું.